આજે તમને એવી ટ્રીક બતાવવા જઈ રહી છું કે જે ભજીયાનો પ્રોગ્રામ કરો અને તેમાં તમારે જે પૈતા બાફવાના હોય તે અડધા તૂટી જાય, અડધા આખા રહે, અડધા તમારા કાચા રહે, અડધા પાકા રહે, એવું ના થાય એના માટે એક જબરજસ્ત ટ્રીક તમારી સાથે શેર કરું છું. અને શિયાળામાં પણ ભજીયા ખાવાની મજા આવે. તો ચાલો જઈએ મારા કિચનમાં, આજે મેં કયા કયા ભજીયા અને કેવી રીતે બનાવ્યા છે. કંઈક નવું હંમેશા બતાવવાની ઈચ્છા સાથે સુપર સહેલિયાથી હું નૈમિષા. ચાલો જઈએ મારા કિચનમાં.
આ આખું ભજીયા પ્લેટર બનાવ્યું છે, જેમાં રતાળુ, બટાકા, શકરિયા, મરચાં, ડુંગળી એ બધા જ ભજીયા મેં કવર કર્યા છે અને બહુ જ સરસ ઇઝી રીતથી બનાવ્યા છે. આટલા બધા ભજીયા ફક્ત કલાકમાં. તો આપણા બધાની ઘરે ઇડલી કુકર હોય છે, પણ આપણે એનો ઉપયોગ ફક્ત ઢોકળા અને ઇડલી કરવા માટે જ વાપરીએ છીએ. ચાલો એક સરસ ઉપયોગ બતાવું. આવી બે પ્લેટ લઈ લેવાની છે. તો અહીં મેં ચાર બટાકાના પૈતા કર્યા છે. તમે જોઈ રહ્યા છો કે થોડાક જાડા કર્યા છે. આપણે જાડા પૈતા જ્યારે બહુ જ સરસ ભજીયા બને ને ત્યારે જાડા પૈતા સારા લાગે, પણ આપણે પાતળા કેમ કાપીએ? કારણ કે અંદરથી કાચા રહે. તો આવી રીતે બધા જ ચારે ચાર બટાકાના થોડાક સરખા જાડા પૈતા મેં કાપી અને ઇડલીની પ્લેટમાં મૂકી દીધા છે. આ રીતે હું તમને એટલે બતાવી રહી છું કારણ કે મને ખૂબ જ ફાયદો થયો, એટલો બધો ફાયદો થયો કે આ કામ મારું માત્ર પાંચ મિનિટમાં થઈ ગયું. બટાકાના ભજીયા વધારે કરવાના હતા એટલે એને એક અલગ ડીશમાં લીધા. અને આ શક્કરિયા છે. શક્કરિયાના ભજીયા આપણે શક્કરિયું નાની સાઇઝનું અને પતલું હતું એટલે એના જે રાઉન્ડ કર્યા તો થોડાક નાના થયા છે. અહીં મારી પાસે આટલું રતાળું છે. રતાળું ખાનારા શોખીન હું અને મમ્મી છે, તો રતાળાના ભજીયા બહુ નહોતા બનાવવાના. રતાળાના મેં જાડા જાડા પીસ કર્યા. આ હું તમને બતાવી રહી છું એ બંને વસ્તુ અને એના જે સાઇઝ બતાવી રહી છું એ પણ ધ્યાનમાં રાખજો, કારણ કે આ બંને પ્લેટ આપણે એકસાથે મૂકવાની છે. એટલે એવું ના થવું જોઈએ કે એક સરખું ચડી જાય, એક સરખું ના ચડે અથવા એક સાવ એકદમ કોલો થઈ જાય. તો અહીં રતાળાના પણ મેં સરસ પીસ કરી લીધા છે. રતાળું કાપીએ તો તમને ખબર જ છે પોચું લાગે અને ચીકણું હોય, શક્કરિયું સ્લાઇટ કડક હોય અને બટાકું એનાથી કડક હોય. સો ઓકે, તો સૌથી પહેલાં આપણે નીચે મૂકીશું બટાકા, કારણ કે મેં તમને કીધું બટાકા વધારે કડક હોય, અને એની ઉપરની રતાળું અને શક્કરિયાવાળી, અને નીચે પાણી આપણે મૂકેલું છે એટલે આને આપણે પાંચ મિનિટ માટે બાફવાનું છે. તો આને આપણે એક બાજુ ગેસ પર ચડાવીશું. હવે ડુંગળીના ભજીયા કે કાંદા ભજીયા માટે મેં ચાર કાંદા લીધા છે અને તેને હું નાની સાઇઝમાં કટ કરવાની છું. આ ખીરું આપણે બટાકા, રતાળા અને શક્કરિયાના ભજીયા માટે બનાવીએ. અજમો છે દોઢ ચમચી જેવો, લાલ મરચું અને અહીં મીઠું પણ પ્રમાણસર લેવાનું છે, થોડુંક વધારે લેજો. થોડી હળદર આપણે નાખીશું અને જે આ પહેલી આગળની પ્લેટ છે એમાં લાલ કચરેલું મરચું છે.
હવે બધા મસાલા આપણે ભેગા કરી દીધા છે અને બેસન લગભગ પાંચસો ગ્રામ જેટલું છે. અહીં મેં આ ખીરું જે બનાવ્યું છે એમાં આપણે ડુંગળી નાખવાની છે અને મેં ત્રણ ચમચી જેવું તેલ નાખ્યું છે. તેલ નાખશો બેસનમાં એટલે ફોળું થશે અને બહુ સરસ તમારા ભજીયા થશે. અહીં આપણે ડુંગળીના નાના નાના ટુકડા કરવાના છે અને ગોલમાં નાખવાનું છે. અહીં થોડા તીખા અને થોડા મોળા મરચાં બધે જ કાપીને ડુંગળીમાં મેં એડ કરી દીધા છે.
ના કહેતા કે મારો હાથ
હવે આની અંદર મેં મરચાં, ડુંગળી અને થોડો અજમો નાખ્યો છે.
અહીંયા જો આ બાસમતી ભાત જાય છે, તમે કોઈ પણ ભાત નાખી શકો.
અહીં ડુંગળીના ભજીયામાં અમે સવારનો બનેલો ભાત નાખીએ છીએ, તો એ ભાત પણ આની અંદર એડ કરજો, સરસ પોચા થશે.
આપણી ઘેર
તો હવે આપણે બેસન એટલું નાખવાનું કે જે ભાત અને ડુંગળીને ખાલી બાઇન્ડ કરી શકે. બહુ બેસન નથી નાખવાનું, એટલે એ તમારે એ રીતે અંદાજ લેવો પડશે.
પછી ભેગું કરીને નાખીએ, વાંધો નહીં હો, વાંધો નહીં. મીઠું નાખી દીધું,
બાકી બધું સેમ જ છે. હવે પ્રમાણસર મીઠું નાખી દીધું છે, થોડું લાલ મરચું નાખી દઈશું, થોડી હળદર નાખી દઈશું અને અજમો આગળ નાખ્યો તો થોડું જીરું નાખી દઈશું.
મરચું બી નાખી થાય થોડું ડુંગળી ના અજમો છે
અહીં પ્રમાણસર મીઠું નાખીશું અને આમચૂર પાવડર નાખીશું અને પછી આપણે જરૂર પ્રમાણે લોટ નાખીશું.
આમચૂર. પછી જોઈએ એટલે નાખીશું લોટ.
મરચાંના ભજીયાની તૈયારી કરીએ.
અને એને પલળવા દઈશું.
અજમો અને મીઠું એક બાજુ રાખીશું અને મરચાંને વચ્ચેથી સ્લીટ પાડી અને અજમો અને મીઠું આપણે એમાં ભરીશું.
બધાને ખબર જ છે, તો પણ એ નવા હોય ને એમને ખબર નથી.
હવે બધા યંગસ્ટર્સ યુટ્યુબ પરથી શીખે છે, એટલે આપણે પ્રોપરલી બતાવવું પડે કે કેવી રીતે ભરવાનું છે.
નવા છોકરા રસોઈ શીખે ને એમને ના ખબર હોય.
તો તમે જોઈ રહ્યા છો, મરચાંના ભજીયામાં કાપીને ભરી દીધા છે.
ભાત દેખાતો જ નહીં હોય,
આ બાજુ હું હલાઈ રહી છું એ ડુંગળીના ભજીયાનો ઘોલ છે, જેમાં મેં ભાત અને બેસન નાખ્યો હતો, તમને બતાવ્યું હતું.
એવી રીતે સ્મેશ કરી દેવાનું. થોડુંક તેલ નાખીએ મને લાગે છે,
બધું ભેગું કરી દીધું, ચણાનો લોટ નાખ્યો, થોડુંક આપણે ઢીલું કરીશું અને પછી તેના ભજીયા મૂકીશું.
ચાખી જોવાનું.
તો આ તમારે ખાસ યાદ રાખવું પડશે કે પાંચથી એક મિનિટ બી વધારે ના રાખશો, નહીં તો તમારા બધા જે પૈતા છે એ વધારે સોફ્ટ થઈ જશે અને ભજીયામાં નહીં મજા આવે. બટાકા, રતાળા અને શક્કરિયા ત્રણેય પીસીસ બહુ જ સરસ, એકદમ સરસ બફાઈ ગયા. હવે મેં તેલ મૂકી દીધું છે અને બનાવતા પહેલાં આપણે થોડોક ચપટીક સોડા નાખીએ તો સરસ ફૂલીને દડા જેવા ભજીયા થાય છે. તો મેં અહીં બધા જ પૈતા અને ભજીયાનું બધું જ અહીંયા ગોઠવી દીધું, જેથી ફટાફટ ખીરામાં બોળીને ભજીયા મૂકતા ફાવે. તો બસ હવે રેગ્યુલર આપણે ભજીયા પાડતા હોય એમ મેં ભજીયા કરવા માંડ્યા છે, બટાકાના, રતાળાના અને ડુંગળીના. આ ભજીયા કરતાં મને ખૂબ જ ઓછી વાર એટલા માટે લાગી કે મેં પૈતા બધા બાફી દીધા હતા અને એટલા માટે મેં ફૂલ ગેસ ઉપર પૈતા બધા ભજીયા કર્યા, કારણ કે ચણાના લોટને ચડતા વાર ના લાગે, પણ અંદરનું પૈતું આપણે કડક રહી જાય એના માટે લાંબો સમય લાગતો હોય છે.
અહીં મારી આ જબરજસ્ત ટેકનિકથી બહુ જ સરસ મારા ભજીયા થઈ ગયા હતા અને ફટાફટ થઈ ગયા હતા. જે વસ્તુને મારે પહેલાં બે કલાક લાગતા હતા, આજે એ વસ્તુ મેં કલાકમાં કરી. મેં તમને બતાવ્યું કે આ હું રતાળાના ભજીયા મૂકી રહી છું. બધા જ પીસીસ બહુ જ સરસ ચડી ગયા છે, એટલે ફાસ્ટ ગેસ ઉપર જ કરવાના છે. તો જુઓ કેટલા સરસ દડા જેવા ભજીયા થયા છે. બરોબર પરફેક્ટ રેસીપી તમને આપી છે. એના પછી મેં શક્કરિયાના ભજીયા બનાવ્યા. શક્કરિયાના ભજીયા બનાવ્યા પછી ડુંગળીના ભજીયા બનાવ્યા. ડુંગળીના ભજીયાની પહેલાં મરચાંના ભજીયા બનાવ્યા. એટલે બધા જ ભજીયા વારાફરતી બનાવ્યા. અને આ બધા જ ભજીયાનું પ્લેટર મારા ઘરમાં બધાને બહુ જ ભાવ્યું. તમે પણ ચોક્કસ બનાવજો. આ મરચાંના ભજીયા તળી રહી છું, કારણ કે જે લોકો બટાકા અને આ રતાળાના ખાઈ રહ્યા છે એમને કંઈક તીખું જોઈએ છે સાથે. તો આ મરચાંના ભજીયા જુઓ તમે, કેટલો સરસ કલર આવ્યો છે અને બહુ જ સરસ ભજીયા બન્યા છે. ફાઇનલી છેલ્લો વારો આવી ગયો છે ડુંગળીના ભજીયાનો. અહીં મેં કેળાના ભજીયા પણ કર્યા હતા, પણ એનો વીડિયો નથી લીધો. સેમ જ પ્રોસેસ છે. આ ડુંગળીના ભજીયા બની રહ્યા છે. તો અહીં લગભગ બધી જ વેરાયટીના ભજીયા બની ગયા છે અને તમને આ બધી વેરાયટીમાંથી કયા ભજીયા બહુ ભાવે છે? છેલ્લે એક કેળાનું ભજીયું પણ મેં બનાવ્યું હતું. એટલે કેળાના પૈતા મોટા મોટા કાઢવા પડે, પતલા પતલા નહીં કાપવાના. અને કેળામાં તો શું ચડાવવાનું હોય? કંઈ જ ચડાવવાનું હોય નહીં ને, એટલે બસ તમારા ભજીયા આના પણ ઝટપટ થઈ જાય છે. પણ ઘણા લોકોને કેળાના ભજીયા બહુ જ ભાવે છે. ફાઇનલી બધા જ ભજીયા બહુ સરસ બન્યા હતા, પણ હું તમને તોડીને બતાવવા માટે એ પાર્ટ મારે શૂટ કરવાનો રહી ગયો છે. પણ આઈ એમ વેરી શ્યોર કે તમે આ મેથડથી કન્વિન્સ થઈ જ ગયા હશો. ભલે હું એને તોડીને નથી બતાવી શકી, પરંતુ તમને ચોક્કસ ખ્યાલ આવી ગયો હશે કે ભજીયા ઝટપટ થયા હશે અને સરસ જ બન્યા હશે.